Mister Gandhi, you lead the India Alliance.
It's not India Alliance. That's a B J P framing. It's India Alliance.
What's the last word stand for?
Uh,
What does the A stand for at the end?
Alliance.
ਸਾਰੀ ਉਮਰ ਮੈਂ ਜੋਕਰ ਜਿਹਾ ਬਣਿਆ ਰਿਹਾ ਤੇ।
નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. રાહુલ ગાંધી દર વખતે વિદેશ જાય છે ત્યારે કંઈક ને કંઈક મસાલો આપતા રહે છે. વિદેશ જાય ત્યારે નહીં, ઇન્ડિયામાં હોય ત્યારે પણ, વિદેશ જાય ત્યારે ખાસ મસાલો આપે છે. પત્રકારોને મસાલો મળે છે અને એમને ટીકાકારોને હસવાનું અને ગુસ્સે થવાને કારણ મળે છે. આ હમણાંની અમેરિકાની ટૂર વખતે આપણે એક થોડા દિવસ પહેલાં બનાવેલા વિડીયોમાં પણ ચર્ચા કરી હતી એ પ્રમાણે જે એમના લોચા માર્યા હતા, એવા ગઈકાલે એક એમણે જે વાત કરી એનાથી આખા દેશમાં ખૂબ મોટો વિવાદ ઊભો થયો છે. એમણે અમેરિકામાં એમ કહ્યું એક કોઈક સમારંભમાં, ખાનગી સમારંભમાં વિદ્યાર્થીઓને સંબોધતા કે ભારતમાં શીખોને પાઘડી પહેરવાની, કડું પહેરવાની અને ગુરુદ્વારા ગુરુદ્વારમાં જવાની છૂટ નથી અથવા તો ભવિષ્યમાં છૂટ મળતી બંધ થઈ જશે, એ મતલબનું એમણે નિવેદન હતું એમનું. હવે આ એકદમ સેન્સિટિવ મુદ્દો છે, એક ધાર્મિક લાગણી સાથે સંકળાયેલો મુદ્દો છે, શીખોની કે કોઈ પણ ધર્મના હોય. આના પ્રત્યુત્તરમાં એક કેન્દ્રીય મંત્રીએ તરત જવાબ આપ્યો કે ભાઈ, ઓગણીસો ચોર્યાસીમાં ઇન્દિરા ગાંધીની હત્યા થઈ પછી દિલ્હીમાં શીખ વિરોધી રમખાણો કોંગ્રેસના કાર્યકરોએ કરીને કરાવ્યા, કોંગ્રેસના નેતાઓએ કરાવ્યા, શીખ વિરોધી રમખાણો ફાટી નીકળ્યા અને ત્રણ હજાર જેટલા નિર્દોષ શીખોને હત્યા થઈ હતી. એટલે આ મેસેકર હતું એક પ્રકારનું, એક એમાં કોમ્યુનલ તોફાન નહોતો, એક પક્ષીય કતલેઆમ હતી. ખરેખર તો રાહુલ ગાંધીએ શીખોની માફી માંગવી જોઈએ, એની જગ્યાએ એ હમણાં જે અલગતાવાદી કેટલાક શીખો છે જે ખાલિસ્તાનને સપોર્ટ કરે છે એમની ભાષા બોલી રહ્યા છે અને અલગ અલગતાવાદી શીખ નેતાએ પણ એમના વાતને, રાહુલ ગાંધીની વાતને ટેકો આપ્યો કે જો અમે કહેતા જ હતા કે ભારતમાં શીખો પર બહુ અત્યાચાર થાય છે એટલે અમને અલગ દેશ અમારો ખાલિસ્તાન જોઈએ છે. હવે આ બાબતે વિવાદ ખૂબ વકરી રહ્યો છે. રાહુલ ગાંધી સામે કાનૂની એક્શન લેવાશે એવી પણ એક વાત થઈ રહી છે. આજે આ બાબત પર ચર્ચા કરવા માટે આપણી સાથે છે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી. કિરીટભાઈ, રાહુલ ગાંધીની હવે મને લાગે છે ચોપન વર્ષની ઉંમરે બાળક બુદ્ધિ તો આપણે ન કહેવી જોઈએ, આપણે વચ્ચે એક પણ વિડીયોમાં ચર્ચા કરેલી એ પ્રમાણે, પણ આજે એકદમ અસંબંધ બધી વાતો કરી રહ્યા છે. એમાં આ એક શીખનો મુદ્દો છે, બીજું જે એમણે વાત કરી છે એ બાબત પણ આપણે ચર્ચા કરીશું. પણ શીખોને મેં કોઈ દિવસ ગુરુદ્વારમાં જતા રોકવામાં આવ્યા મને ખ્યાલ નથી, એક પણ કિસ્સો બન્યો મારા આ આટલી આટલા વર્ષોની મારી જિંદગીમાં યાદ નથી. શીખોને હાથમાં કડા પહેરતા રોકવામાં આવે એવું પણ જોયું નથી. અને કડા તો શીખ શું, હિન્દુઓ પણ પહેરે છે, અને શીખોને પાઘડી પહેરતા રોકવામાં આવે એવું તો કોઈ માની વિચાર વિચારી પણ નહીં શકે. આ બાબતે આ તમને લાગે છે કે આ આ રાહુલ ગાંધીની આ વખતનો આ મુદ્દો કોંગ્રેસની ભવિષ્યમાં ઇમેજ ખરાબ કરશે?
ચોક્કસપણે એવું કહી શકાય કે આ જે કંઈ બોલ્યા છે ત્યાં જઈ અને અને ખાલિસ્તાનવાદી જે પન્નુ છે, આતંકવાદી જે કેનેડામાં આશ્રય લઈ રહ્યો છે, એણે પણ એમની વાત ઉપર સમર્થન જાહેર કર્યું છે અને જો કે મારી વાત સાચી છે અને અમે લોકો સાચા છીએ ખાલિસ્તાન માટેની વાત. સૌથી મહત્ત્વની વાત એ છે કે કોંગ્રેસના આ જે નેતા, બહુ મોટું એમને પદ આપવામાં આવ્યું છે, વિરોધ પક્ષના નેતા એટલે ખૂબ મોટું પદ છે એમની પાસે, અને એ બોલે ત્યારે જવાબદારીપૂર્વક એમણે બોલવું જોઈએ. આ ખરેખર આ દુઃખદ વાત છે અને આપણી કમનસીબી છે. આ લોકશાહીની અંદર તમે બોલી શકો છો, તમને બોલવાનો અધિકાર છે, વાણી સ્વાતંત્ર્ય છે, પરંતુ એનો અર્થ એવો નથી કે તમે ખોટું બોલો, બિલકુલ જ બોગસ વાત કરો. આ વસ્તુ ક્યારેય કોઈ પણ લોકશાહીના માટે આ ઘાતક વસ્તુ છે. ખાસ કરીને એમણે શીખોની વાત કરી તો દિલ્હીની અંદર જે ઇન્દિરા ગાંધીની હત્યા પછી આખા દેશની અંદર શીખ વિરોધી રમખાણો થયા હતા, એમાં ત્રણ હજારથી વધારે શીખ લોકોની હત્યા કરવામાં આવી હતી, એમની મિલકતો લૂંટી લેવામાં આવી હતી અને ખૂબ ભયંકર તોફાનો હતા એ. અને ત્યાર પછી કોંગ્રેસના જ નેતાઓના એની અંદર નામ ખુલ્યા હતા. અને શીખોને અત્યાર સુધીમાં આ એક એવી કોમ્યુનિટી છે કે જેણે રાષ્ટ્રને સૌથી વધારે આપ્યું છે. આર્મીની અંદર તમે જુઓ તો સૌથી વધારે એ લોકોનું યોગદાન છે. દેશના સંરક્ષણની બાબતમાં એ લોકોનું જે યોગદાન છે એ ક્યારેય ન ભૂલી શકાય એટલું યોગદાન પંજાબનું છે. અને શીખ કોમ્યુનિટી છે એ બહાદુર કોમ્યુનિટી છે, એ કોઈ દિવસ આવી એમને કોઈ અટકાવી શકે અથવા તો અટકાવે. આઝાદ હિન્દુસ્તાનની અંદર પંચોતેર વર્ષની અંદર મેં ક્યારેય કશે નથી જોયું કે કોઈને ગુરુદ્વારામાં જતા રોકવામાં આવ્યા હોય, કે કોઈને કડું પહેરતા અટકાવવામાં આવ્યા હોય, કે કોઈને કિરપાણ રાખતા અટકાવવામાં આવ્યા હોય, કે કોઈને પાઘડી પહેરતા અટકાવવામાં આવ્યા હોય. કોઈ પણ જગ્યાએ એ વસ્તુ બની જ નથી. દેશની અંદર કોઈ પણ નાના એવા ગામની અંદર પણ આ વસ્તુ ક્યારેય નથી બની. અને એવી વાત, ધડ માથા વગરની વાતો વિદેશમાં જઈને કરવી એ શું સાબિત કરવા માંગે છે એ તો હવે congress જાણે અને એ પોતે જાણે. બાકી આ વસ્તુ બોગસ છે અને દેશની છબીને ખરડવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખરેખર આ રીતના બિનજવાબદારીપૂર્વક ન બોલવું જોઈએ. અને જે કાંઈ તમે નિવેદન કરો છો, તમે દેશનું પ્રતિનિધિત્વ કરો છો, તમે એક ભારતીય તરીકે તમે વિદેશની અંદર જાઓ છો, તમને કોઈ ઓળખે કે ન ઓળખે એ બે નંબરની વાત છે, પરંતુ આવા પ્રકારના નિવેદનો કરી અને દેશની છબી ખરડવા માટેનો જે આ વાહિયાત પ્રયાસ કરો છો એ ખરેખર બંધ થવું જોઈએ. કોંગ્રેસના બુદ્ધિજીવી નેતાઓએ એમને સૂચન કરવું જોઈએ કે આ પ્રકારના નિવેદનો ન કરો, અથવા તો દેશની શું પરિસ્થિતિ છે, કેમ છે, વિશ્વની અંદર ઇન્ડિયા જેટલી શાંતિ કે રહેવા માટેના બેસ્ટ જે આપણે ત્યાં જે જીવનની પદ્ધતિ છે એ તમને દુનિયાના બીજા કોઈ દેશોમાં નહીં જોવા મળે. ત્યાં બધું તમને ઉપર ઉપરથી સારું લાગે છે, ઉપર ઉપરથી તમને બતાવવામાં આવે છે કે અહીંયા આવું છે તેવું છે. બાકી ખરેખર આ રીતના આટલા મોટા લોકતંત્રની અંદર તમે બિનજવાબદારીપૂર્વક બોલો એ વ્યાજબી વાત નથી. ભારતીય જનતા પાર્ટીને તમે મોકો આપો છો તમારા બોલ ઉપર ચોગ્ગા છગ્ગા મારવાનો અને તમે સ્ટમ્પમાં બેટ મારો છો. આ તમે સ્ટમ્પમાં બેટ મારીને હિટ વિકેટ થાવ છો અને તમારું બુદ્ધિનું જે લેવલ છે, જે કક્ષા છે, એને તમે એસ્ટાબ્લિશ કરો છો. આ ખરેખર ન થવું જોઈએ. દેશની છબી ખરડાય એવો કોઈ પણ નિવેદન ન થવું જોઈએ. તમે કોઈ પણ પાર્ટીમાંથી આવતા હો, રાષ્ટ્ર પહેલાં છે, પછી તમારી પાર્ટી છે, પછી તમારી વિચારધારા છે અને પછી જ બધું જ આવે છે. પહેલાં રાષ્ટ્ર પહેલાં છે.
rahulgandhi એ જે સ્ટેજ પરથી આ વાત કરી, એમની સાથે ડાયસ પર એમ કહેવાય છે કે કેટલાક ખાલિસ્તાની સમર્થકો પણ બેઠા હતા અને એમને ખુશ કરવા માટે આ વાત કરી હતી. અને રાહુલ ગાંધીની આદત જૂની છે કે જે જ્યાં જાય ત્યાં દેશનું પછી વિચારે, પોતાની ઇમેજ સારી કરવા માટે શું કરવું એનું પહેલાં વિચારે, અને ઇમેજ સારી થવાની જગ્યાએ બગડે છે એનો એમને ખ્યાલ પણ નથી રહેતો. એટલે એમણે આ નિવેદને તો દેશભરમાં હોબાળો મચાવ્યો જ છે, પણ એ સિવાય પણ એમની જે આ અમેરિકા ટૂર દરમિયાન જેણે કેટલીક વાતો કરી છે કિરીટભાઈ, એમાં પણ એમણે ઘણા લચ્છાઓ માર્યા છે બધા, આપણે આપણી ભાષામાં કહીએ તો.
જી જી બિલકુલ બિલકુલ. બોલવા માટેનું પ્રમાણ ભાન જે હોવું જોઈએ એક નેતા તરીકે એ એમનામાં નથી. એ વાત કઈ રીતે કયા સ્ટેજ ઉપર કરે છે, ખાસ કરીને હું એક વીર સાવરકરનું એક કોટેશન ટાંકું કે એમણે એવું કીધું હતું આઝાદીના સમયે કે કોંગ્રેસના નેતાઓ વોટ માટે એના બ્લેઝર ઉપર જનોઈ પહેરીને નીકળશે. આ એમનું ઓફિશિયલ વાક્ય છે, આ તેઓ બોલેલા છે આ વસ્તુ. તો તમે માત્ર ને માત્ર જ્યાં જાઓ ત્યાં કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મના લોકોને લઈ અને તમે આવા પ્રકારના નિવેદનો કરો છો, ખાલિસ્તાની સમર્થકોની સાથે તમે સ્ટેજ શેર કરો છો. પહેલી વસ્તુ તો એ છે કે એ ન થવું જોઈએ, ત્યાંથી અટકવું જોઈએ. બીજી વસ્તુ કે આટલા મોટા દેશની અંદર વિવિધ પ્રકારની જાતિ, વિવિધ ધર્મના લોકો જ્યારે રહે છે, બધા એક સાથે સંપીને રહે છે, કોઈ જગ્યાએ કોઈ ઉપદ્રવ નથી, કશું નથી, ત્યારે તમે આ જાતિ આધારિત નિવેદનો કરવા, કોઈ પર્ટિક્યુલર ધર્મને આધારિત નિવેદનો કરવા, ડરો મત એવું બધું કેવું, ભાઈ અહીંયા કોણ ડરાવે છે તમને? આ દેશની અંદર તમે આઝાદીથી ફરી શકો છો, તમે કોઈ પણ જગ્યાએ જઈ શકો છો, કોઈ પણ જગ્યાએ મિટિંગો કરો છો, તમે આટલી મોટી પદયાત્રાઓ કરો છો, એની અંદર કોઈ જગ્યાએ તમને કોઈ ખલેલ નથી પહોંચતી, તમામ જગ્યાએ તમારો બંદોબસ્ત જળવાય છે, તમામ જગ્યાએ તમને જે કાંઈ તમારો પ્રોટોકોલ પ્રમાણેનું જે કાંઈ તમને સુખ સુવિધાઓ જોઈએ એ બધું આપવામાં આવે છે. ત્યાર પછી પણ જો તમે વિદેશમાં જઈને આ પ્રકારના નિવેદનો કરો, ક્યારેક તમને લઘુમતી ખતરામાં હોય એવું લાગે છે, ક્યારેક તમને શીખો વિશેની તમે આવા પ્રકારના નિવેદનો કરો છો અને જ્યાં જાઓ ત્યાં કુકરમાં સીટી વગાડવા સિવાય, બાફવા સિવાય કંઈ કામ નથી કરતા, તો આ ગંભીર બાબત છે. અને congress જેવી પાર્ટી, જૂનામાં જૂની પાર્ટી દેશની, એના જો જવાબદાર નેતા આ પ્રમાણેનું બોલતા હોય અને આ પ્રમાણે ખાલિસ્તાનવાદીઓ સાથે જો એ સ્ટેજ શેર કરતા હોય તો એ શરમજનક બાબત છે અને આ ન થવું જોઈએ. આ રાષ્ટ્રની એકતા અને અખંડતા માટે જે કાંઈ કરવું પડે એ કરવું જોઈએ, રાષ્ટ્ર પહેલાં હોવું જોઈએ અને પછી જ તમારું નિવેદન આવવું જોઈએ. અને તમને લખીને કોણ આપે છે, પહેલી વસ્તુ તો એ છે કે તમે બધું જ લખેલું ગોખીને પછી બોલો છો, તો લખનાર કોણ છે તમારા એ પણ જુઓ તમે, અને શું લખ્યું છે એના શું પ્રત્યાઘાતો પડશે એ પણ જોવું જોઈએ. ભૂતકાળમાં પણ તમે આ જ પ્રકારે કરેલું છે અને હજી એ કન્ટિન્યુ છે. તો આ તમારી જે છબી છે, તમારી ઇમેજ છે, તમે જે બેઠા થઈ રહ્યા છો એમ કહેવાય, તો એમાં તમે કોઈને કોઈ જગ્યાએ તમે પાછા પડી રહ્યા છો. અને આ શીખ વિશેનું જે આ નિવેદન છે એ ખરેખર દુઃખદ છે. અને શીખ કોમ્યુનિટી માટે તમે આ રાષ્ટ્રપ્રેમ માટે, એમના રાષ્ટ્રના યોગદાન માટે, રાષ્ટ્ર માટેના એમના યોગદાન માટે કોઈ પણ રીતે તમે એની તોલે કોઈ આવી શકે એમ નથી. એટલું મોટું યોગદાન આ કમ્યુનિટીએ આપેલું છે, એને માટે માન અને સન્માન દરેક દેશવાસીઓને હોય જ, પરંતુ આવા પ્રકારના નિવેદનોથી ભડકાવવા અને ભટકાવવાનો પ્રયાસ ન થવો જોઈએ.
બીજી એક તકલીફની વાત એ છે કે રાહુલ ગાંધી ઇતિહાસ વાંચતા નથી, ઇતિહાસ વાંચ્યો નથી દેશનો દેશનો જૂનો સ્વતંત્રતા ચળવળ પહેલાંનો ઇતિહાસ તો નહીં, પણ ઓગણીસો એંસી પછીનો ઇતિહાસ પણ નથી વાંચ્યો કે જ્યારે ખાલિસ્તાનીઓએ આંદોલન શરૂ કર્યું હતું અને એ આંદોલનની હા આંદોલનની કમાન ભિંદ્રણવાલે જેવા આતંકવાદીએ પોતાના હાથમાં લઈ લીધી હતી. સુવર્ણ મંદિરમાં શસ્ત્રો ભેગા થયા હતા, આખા પંજાબમાં ખૂનામરકી ચાલુ થઈ હતી, નિર્દોષોને મારી નાખવામાં આવતા હતા. એ ફક્ત હિન્દુઓ નહીં, શીખોની પણ હત્યાઓ થતી હતી. ત્યારે ઇન્દિરા ગાંધીએ, એટલે રાહુલ ગાંધીના દાદીએ જ, એ પણ એમને ખબર નથી કે એમના દાદીએ જ ગોલ્ડન ટેમ્પલને ફ્રી કરવા, મંદિરને ફરીથી પવિત્ર કરવા માટે આર્મી મોકલ્યું હતું ગોલ્ડન ટેમ્પલમાં અને આતંકવાદીઓનો સફાયો કર્યો હતો. એનો બદલો લેવા માટે શીખ બોડીગાર્ડ ઇન્દિરા ગાંધીના જે હતા સુરક્ષા કર્મચારીઓ, એમણે જ ઇન્દિરા ગાંધીની હત્યા કરી હતી. અને ત્યાર પછી એ હત્યાના પ્રત્યાઘાત રૂપે નિર્દોષ શીખોને મને મારવામાં આવ્યા હતા. આ બધી વસ્તુ, આ બધી વાતો કદાચ રાહુલ ગાંધીને ખબર છે કે નહીં આપણે જાણતા નથી. જો એમને ખબર હોતે તો ફરીથી આ ખાલિસ્તાનવાદીઓને ઉશ્કેરણી થાય એવા નિવેદનો કરવાથી દૂર રહેતે. એક તો એમની પાસે અધૂરું જ્ઞાન છે, અધૂરું જ્ઞાન હોવાથી હોવા છતાં કોઈના કોઈ સારા સલાહકાર, આપે કહ્યું એમ કે કોણ કોણે કોણ એમના લેક્ચર લખી આપે છે, એમના સ્ક્રિપ્ટ રાઇટર કોણ છે ખબર નથી. એ મને લાગે છે મોટાભાગે તો સામ પિત્રોડા અને જયરામ રમેશ આ આ પ્રકારના વ્યક્તિઓ જોવી જોઈએ, એમના સલાહકાર આ બંને જ છે. અને જયરામ રમેશે તો એ કેટલું વિવાદાસ્પદ થોડા દિવસો પહેલાં નિવેદન કર્યું કે રાહુલ ગાંધી રાજીવ ગાંધી કરતાં વધુ હોશિયાર છે અને પોલિટિકલ સ્ટ્રેટેજી બાબતમાં વધુ જાણે છે. આમના નિવેદનની ટીકા તો ખુદ કેટલા કોંગ્રેસી નેતાઓએ કરી કે ભાઈ તમે બાપ વર્સિસ દીકરાને શું કામ લાવો છો, એ રીતે કમ્પેરિઝન શું કામ કરો છો? રાજીવ ગાંધી એની રીતે હોશિયાર હતા, રાહુલ ગાંધી એની રીતે હશે, પણ તમે રાહુલ ગાંધીની ચમચાગીરી કરવા, એમને પ્રમોટ કરવા રાજીવ ગાંધીને શું કામ ડિગ્રેડ કરો છો? એટલે આ આ આખી વાત કેટલી હદે જઈને અટકશે કિરીટભાઈ?
જી, પહેલી વાત આપણે કરી કે ગોલ્ડન ટેમ્પલની અંદર ઇન્દિરા ગાંધીએ ઓપરેશન બ્લુ સ્ટાર કર્યું હતું. ઓપરેશન બ્લુ સ્ટાર દરમિયાન જે કાંઈ એમણે કાર્યવાહી કરી એને માટે એ સારી કાર્યવાહી હતી, એમાં કોઈ શંકાને સ્થાન નથી કે આતંકવાદીઓ ત્યાં છુપાયેલા હતા અને ત્યાંથી એ લોકો બધું ઓપરેટ કરતા હતા, એના ઓપરેશનો પાર પાડતા હતા. તો એ જે ઓપરેશન બ્લુ સ્ટાર એમણે કર્યું ત્યાર પછી એનો બદલો લેવા માટે એમની હત્યા કરવામાં આવી. એમની હત્યા થયા પછી રાતોરાત જે દિલ્હીથી શરૂ થયેલા તોફાનો, ગુજરાતમાં પણ તોફાનો થયા હતા, શીખ વિરોધી તોફાનો. મને યાદ છે કે અહીંયા પણ એમના દુકાનો અને એમના જે કાંઈ પહેલાં હતા એ બધું લૂંટી લેવામાં આવ્યું હતું. એમની દુકાનોમાં તોડફોડ કરવામાં આવી હતી, મકાનો સળગાવી દેવામાં આવ્યા હતા, કેટલાક લોકોની હત્યા કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસની વિરુદ્ધમાં ભયંકર રીતે શીખ કોમ્યુનિટી જે હતી એ હતી, કેમ કે એમને સહન કરવું પડ્યું હતું. જે અન્ય લોકોએ કરેલું કૃત્ય છે એ ભોગવવાનો વખત એમને આવ્યો હતો. રહી વાત એમના નિવેદનો લખવાની કે રાજીવ ગાંધી કરતા રાહુલ ગાંધી હોશિયાર છે, એ વધારે સંગઠનમાં આમ કરે છે તેમ કરે છે. મને યાદ નથી કે રાજીવ ગાંધી વડાપ્રધાન હતા ત્યારે એમણે કોઈ પણ એવા વિવાદાસ્પદ નિવેદનો કર્યા હોય અથવા તો એના કારણે દેશની અંદર કોઈ મોટો હોબાળો થયો હોય અથવા તો એના કારણે થઈ અને વિરોધ પક્ષના જે કોઈ નેતાઓ હોય અથવા તો શાસક પક્ષના હોય એ લોકોને કોઈ નીચું જોવું પડ્યું હોય અથવા તો દેશવાસીઓને કંઈ એવું નીચા જોવું પડ્યું હોય, એવું કોઈ કૃત્ય એમણે કર્યું હોય. મને એમની કરિયરમાં એટલે બહુ નાની કરિયર હતી એમની, પણ એ કરિયર દરમિયાન એમણે કોઈ એવું નિવેદન નથી કર્યું, કોઈ એવા વિવાદ ઊભા નથી કર્યા. એમણે ખૂબ સરસ રીતે અને સારી રીતે જે કોઈ એને સમય મળ્યો એ સમય દરમિયાન એમણે શાસન કર્યું છે. એ આપણે માનવું જ પડે, એ સ્વીકારવું જ પડે. અને બાપની દીકરા હાથે કમ્પેર કરવી એ રાજીવ ગાંધીની છબીને ખરડાવવા ઉપરાંત રાહુલ ગાંધીની ચમચાગીરી વધારે છે અને એ ન થવું જોઈએ. ખરેખર એક જવાબદાર વિરોધ પક્ષના નેતા તરીકે એમણે જે કાંઈ બોલે તોલીને બોલવું પડે, એમના શબ્દ જે બોલે એ તોલીને બોલવા પડે અને જવાબદારીપૂર્વક બોલવું પડે. આવું સાચું સમજાવનારા કોંગ્રેસના કોઈ નેતાઓ કદાચ અત્યારે એમાં નથી અથવા તો એ લોકો બોલતા નથી અને તાલ જોયા કરે છે કે જે થાય એ જોવો અને જે થાય છે એ તાલ ભજવવા દો એમને. બાકી આવી મૂર્ખામી અને બાળક બુદ્ધિ જેવી વાતો કરવી એ આપણા માટે ખરેખર શરમજનક બાબત છે. રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સામે તમે કોઈ ધર્મના લોકોને ઉશ્કેરો અને એના જે એકતા અને અખંડિતતા સામે સવાલો ઊભા કરે છે એમની સાથે તમે સ્ટેજ શેર કરો, આ ખોટું છે. ખૂબ જ દુઃખદ બાબત છે. એક ભારતીય તરીકે આપણને દુઃખ થાય એવી આ વાત છે.
કિરીટભાઈ, જે છેલ્લી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું બેઠક ભલે થોડી વધી હોય પણ ઓવરઓલ તો ભાજપ કરતાં ઘણું પાછળ રહ્યું. ભાજપ બસો ચાલીસ આવી, કોંગ્રેસની ફક્ત નવ્વાણું આવી. એ હાર rahulgandhi નથી પચાવી શક્યા એવું કેટલાકનું માનવું છે, જેને કારણે આવો દેશ છોડીને બીજે જાય છે. અહીંયા તો કદાચ એમના થોડા સલાહકારોની શરમે કે સલાહકારો એમને પ્રોપર ગાઈડ કરતા હશે, ત્યાં પણ જો કે ઘણા બધા એમના સાથે ગયા છે કોંગ્રેસના નેતાઓ, પણ એનું એક ફ્રસ્ટ્રેશનને કારણે પણ આ પ્રકારના નિવેદનો કરતા એવું લાગે છે.
ફ્રસ્ટ્રેશનની વાત બરોબર છે, પરંતુ એ મને એવું લાગે છે કે એ સ્ટેજ પર જે લોકો અથવા તો સામે ઓડિયન્સમાં જે લોકો બેઠા હોય એમને જોયા પછી એમને કઈ રીતે ખુશ કરી દેવા, કઈ રીતે તાલીઓ ઉઘરાવી લેવી, એના માટે થઈને ગમે તે બોલી જાય એવું વધારે મને લાગે છે વિક્રમભાઈ. અને બીજી વસ્તુ કે ત્રણસો ને સાઠ સીટ ઉપર congress ચૂંટણી લડી હતી, એમાંથી નવ્વાણું સીટ આવી છે, ભારતીય જનતા પાર્ટીની બસો ચાલીસ છે. તો નવ્વાણું આવી ત્યારે પણ એમનું જે બોડી લેંગ્વેજ હતી કે જાણે કાલે જ એનું શપથવિધિ છે અને કાલે જ વડાપ્રધાન બનવાના છે, એ રીતની એની બોડી લેંગ્વેજ હતી. હમને એ કરી દિયા, વો કરી દિયા, આવી બધી વાતો જે એમણે કરી હતી અને જે કાંઈ નિવેદનો એમણે જીત પછી આ આપ્યા હતા, તો એ બધું જ જે કાંઈ છે એ ખૂબ હાસ્યાસ્પદ બધી બાબતો હતી કે તમે નવ્વાણું સીટ મળી છતાં તમે આ રીતે ખુશ થઈને ફરો છો ગામની અંદર, અને તમે નવ્વાણું સીટ સુધી પહોંચ્યા એમાં તમે કેટલા બધા સમાધાનો કર્યા છે, કેટલા બધા પ્રાદેશિક પક્ષોની સાથે તમે સમાધાનો કર્યા છે, તમારું માથું મૂકીને તમે સમાધાનો કર્યા છે, ઝૂકતા ગયા છો, જેની સામે તમે કોંગ્રેસમાં રહી અને લડતા હતા એવી જ પાર્ટીઓની સાથે તમે આમ આદમી પાર્ટીથી માંડીને બધી જ પાર્ટીઓની સાથે તમે સમાધાનો કર્યા છે. તો ત્યાર પછી પણ તમે સત્તાથી દૂર રહ્યા છો અને સત્તામાં હો એવા પ્રકારનો ડોળ કરો છો, એવા પ્રકારનો સત્તાનો વડાપ્રધાનનો આત્મા તમારી અંદર પ્રવેશી જાય છે કે તમે સત્તા ઉપર આવી ગયા છો, એ પ્રકારનું તમારું વાણી વર્તન કરો છો, એ ખોટું છે. તમે વિરોધ પક્ષના નેતા છો તો વિરોધ પક્ષના નેતા તરીકે તમારી જવાબદારી છે. હા, શાસક પક્ષની જ્યાં કાંઈ ભૂલ થતી હોય, કોઈ પણ જગ્યાએ એમનું કોઈ પણ એ રીતનું કોઈ કાર્યવાહી હોય કે એકતરફી કંઈ થઈ રહ્યું હોય તો તમે વિરોધ ઉઠાવો. ગૃહને ચાલતું હોય ત્યારે તમે ટુ the point તમે ચર્ચા કરો અને ત્યાર પછી તમે જો જવાબદારીપૂર્વક બોલશો તો આ દેશની પ્રજા એવી છે કે તમને શિર મોર બેસાડશે, તમને માથા ઉપર બેસાડીને નાચશે, પરંતુ તમે લોકોની જે લાગણી અને ધર્મની લાગણી અને જાતિવાદી રાજકારણ કરશો અને જાતિવાદ અને ધર્મવાદ ઉપર તમે કુઠારાઘાત કરશો તો આ પ્રજા તમને હજી આવનારા પચીસ વર્ષ સુધી માફ નહીં કરે. હજુ પણ આ મતદારો એના એ જ છે, એટલું યાદ રાખજો કે કદાચ તમારે પાંચ પંદર સીટો પ્લસ માઇનસ થાય એ બધી બે નંબરની વાત છે, પરંતુ પ્રજા, અત્યારની પ્રજા, આ એકવીસમી સદીનું ભારત છે, આ યુથ છે એ એજ્યુકેટેડ યુથ છે. તમે એને ગુમરાહ કરીને તમે એની પાસેથી મત નહીં લઈ શકો, તમે એની લાગણી સાથે ખિલવાડ કરીને મત નહીં લઈ શકો. તમે જે બંધારણ દરેક જગ્યાએ લઈને જતા હતા અને દરેક જગ્યાએ બંધારણ બતાવતા હતા, તો આ દેશમાં કટોકટી કોણ લાવ્યું હતું?
કટોકટી વખતે બંધારણ તમે ક્યાં મૂક્યું હતું, કઈ અભેરાઈ પર ચડાવી દીધું હતું? અને તમને શરમ આવવી જોઈએ કોંગ્રેસી નેતાઓને તો ખાસ બંધારણ વિશે વાત કરતા અથવા બંધારણ વિશે બોલતી વખતે કે બંધારણ ખતરામાં છે એવી બધી વાતો બોલતી વખતે શરમ આવવી જોઈએ. તમે બંધારણને દિવાસળી ચાપી દીધી હતી એક વખતે. અને વિક્રમભાઈ, હું તમને મારા નાનપણની વાત કરું, હું એકદમ સાત આઠ વર્ષનો હતો ત્યારે બીજા ત્રીજા ધોરણની અંદર ભણતો હતો, મને બરાબર યાદ છે કટોકટી મુકાય ત્યારે મારા મમ્મી મને મારી સ્કૂલમાંથી લઈ ગયા હતા બપોરે ત્રણ વાગે લંચ ટાઈમમાં, અને મને તેલ જે મળતું હતું જે શોપ ઉપર ત્યાં મને બેસાડ્યો હતો લાઇનમાં, વીસ પચીસ લોકોની લાઈન હતી ત્યારે સવા લીટર પામોલીન તેલ, હું ત્રણ વાગ્યાનો લાઇનમાં બેઠો હતો, સાડા પાંચ વાગે મને સવા લીટર પામોલીન તેલ મળ્યું હતું. અને એ પણ લખીને આપે કે એક મહિના સુધી હવે આવવું નહીં તેલ લેવા. તો સવા કિલો તેલની અંદર પાંચ વ્યક્તિના ફેમિલીને એક મહિનો કાઢવો પડે એવા દિવસો આ દેશમાં જોયા છે. ખાંડ તો નહીં મળે, ચાની ભૂકી તો બધું જ બ્લેક માર્કેટિંગ થતું હતું. કટોકટી દરમિયાન ભયંકર પરિસ્થિતિ હતી દેશની અંદર. અને ત્યાર પછી આ દેશની પ્રજાએ જે ઇન્દિરા ગાંધી અને કોંગ્રેસીઓને જે સબક શીખવ્યો હતો એ બધાને ખબર જ છે. તો તમે સત્તા માટે થઈને આ પ્રકારની નિવેદનબાજીઓ, આ પ્રકારના જે તમે ધર્મ અને જાતિ ને બંધારણ ને આ બધા જે હથગંડા અપનાવો છો, ખરેખર ગ્રાઉન્ડ ઉપર જઈ અને તમે મજબૂતીથી કામ કરો, લોકોના કામ કરો, લોકોની સમસ્યા સાંભળો. તમે લોકોની સમસ્યામાં પણ દલિતને પીછડાને આને તેને બધું લાવશો એ અત્યારનો મતદાર નહીં ચલાવે. આ ફર્સ્ટ ક્લાસ પ્રજા છે, આ દેશની પ્રજા ફર્સ્ટ ક્લાસ છે. દુઃખદ વાત એ છે કે આ દેશની નેતાગીરી થર્ડ ક્લાસ છે. એટલે એવું કહી શકાય કે ફર્સ્ટ ક્લાસ પ્રજાના થર્ડ ક્લાસ નેતાઓ છે આ બધા. અને એ લોકોને તમે ગુમરાહ નહીં કરી શકો કે એ લોકોની જાતિ કે ધર્મ સાથે તમે ખિલવાડ કરીને લાંબુ રાજકારણ નહીં કરી શકો.
કિરીટભાઈ, લોકસભાના છેલ્લા સત્રમાં પણ રાહુલ ગાંધી શિવ ભગવાનની તસવીર લઈને ગયા હતા અને એ બતાવીને એમની એમની પોતાનું જે વ્યાખ્યા વ્યાખ્યા શિવ ભગવાન કોણ છે, એ શિવજીની બી પરસેપ્શન શું છે એમની નજરમાં, એ એકદમ મનગઢત બધી વાતો એમણે કરી હતી જે આપણા ધાર્મિક ગ્રંથોમાં કશે લખી નથી. કોઈ જગ્યાએ શિવજીના જે આ છબી હતી એ છબીનું પ્રતિકાત્મક આ રીતે એનો અર્થ થાય એવું કશે કોઈ સમજી જ નહીં શકે એવી બધી એ બધી નકામી બધી વાતો કરી હતી. તો આ એમની ટેવ તો ઘણા વર્ષો જૂની છે, પણ બધાને એમ હતું કે હવે કદાચ માણસ આટલા વર્ષો પછી ચોપન વર્ષની ઉંમર થઈ કે પંચાવન વર્ષની ઉંમર થયા પછી થોડો ઠરેલ થયો છે, પણ એવું લાગતું નથી. આપણે રાહુલ ગાંધીના હજુ બીજા બધા આ પ્રકારના ગરબડવાળા ભાષણો સાંભળવા માટે તૈયાર રહેવું પડશે. એમના આ બધા દાવા નિવેદનોને રોજ મીમ્સ બધા બને છે, હાસ્ય વ્યંગ વ્યંગાત્મક બધા કાર્ટૂનો, એ જોવાની પણ આપણે તૈયારી રાખવી પડશે. Thank you Kiritbhai, આપ આજે અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.